જય ભીમ જય સવિધાન નમો બુધાય મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડ તો મિત્રો આપણે આજે વાત કરવાની છે મનસુખભાઈ રાઠોડની તો કે સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદના હવે જે મનસુખભાઈ રાઠોડ એ બધી સમાજનું કામ કરે છે તમે તો સોશિયલ મીડિયામાં બધાય જોવો છો કારણ કે એવા કેસ કબાડા થતા હોય કોઈ ઘરની મેટર હોય તો કાંઈ પણ સમસ્યા હોય અને મનસુખભાઈ રાઠોડને ગમે ત્યારે ફોન કરો તો એ સોલ્યુશન થઈ જાય છે કારણ કે કેસ કબાડા થતા હોય તોય એ અટકાવી દેશે અને એનું સોલ્યુશન લાવી દેશે અને સમાધાન કરાવી દે છે એવા ઘણા બધાએ કામ કરેલા છે અને માત્ર માત્ર એવું નહીં કે દલિત સમાજના આગેવાન લીડર છે એટલે દલિત સમાજના જ કામ કરે એવું નથી પણ મનસુખભાઈ રાઠોડે જે બધાય સમાજના કામ કર્યા છે અઢારે વરણના કામ કરાય છે એવું નથી કે દલિત સમાજના કામ કર્યા છે બરોબર એટલે આપણા વિડીયો મૂકવો પડ્યો અને આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળો કારણ કે મનસુખભાઈ સારા વ્યક્તિ છે અને બધા સમાજનું કામય કરે છે અને જે મનસુખભાઈ રાઠોડ માથે જે આ સુતાએ જે ખોટો એ એના સમર્થનમાં મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં મનસુખભાઈ રાઠોડ ફોન નથી આવ્યા એટલે મારામાં આવ્યા છે એટલે ગુજરાતભરના નહીં પણ ભારત દેશના નહીં પણ દેશ વિદેશ છે નહી આપણામાં ફોન આવેલા છે પણ આપણે એ એક રેકોર્ડિંગ આપણે મૂક્યા નથી બરોબર કારણ કે સમર્થનમાં ઘણા બધાના ફોન આવ્યા છે એટલે અઢારે વરણના આવ્યા છે બરોબર એટલે કોનો આપણે જાતિનું કોઈ નામ દેવાનું કે આવતું નથી કારણ કે બધા સમાજના કામ કર્યા છે એટલે એ બધા આવી ગયા એમાં અને આગેવાનો કાર્યકર્તાઓ નાના મોટા બધાએ ફોન કર્યા છે અને જે નોકરીયાત પણ હતા અધિકારીઓ મિલિટરીમાં નોકરી કરતા હોય ઘણા બધા એનાય પણ મારામાં ફોન આવી ગયા મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં અને જે આ સુનિતા દામાએ જે મનસુખભાઈ રાઠોડમાંથી જે ફોટો કેસ કરવામાં આવ્યો હતો એના સમર્થનમાં જે આપણે પચીસ આઠ અને સોમવારે આપણે જે રાજકોટની અંદર કલેક્ટર કચેરીએ અને એસપી એસપી કચેરીએ જે આપણે રેલી કાઢવાની હતી અને આવેદનપત્ર દેવાનું હતું એ અત્યારે વરસાદ હિસાબે બંધ રાખ્યું છે અને જે રામોદની અંદર પણ પચીસ તારીખે આપણે આહવાન કરવામાં આવ્યું હતું કે રામોદમાં પચીસ તારીખે આપણે બધા ભેગા થાય છે સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ અને સમાજના લોકો પચીસ તારીખે જે આપણે વાત થઈ હતી એ પચીસ તારીખે એટલે કાલે છે આજ ચોવીસ તારીખ છે એટલે કીધું આપણે વિડીયો બનાવી નાખી પણને ખ્યાલ ન હોય તો વરસાદના કોઈ હેરાન ન થતા મારા વિડીયોના માધ્યમથી હું કહેવા માંગુ છું કારણ કે જે પચીસ તારીખે જે આપણે રામોદ મુકામે જે આપણે ભવ્યથી ભવ્ય રેલી રાખવામાં આવી હતી તો એ આપણે વરસાદના હિસાબે બધું બંધ રાખવામાં આવ્યું છે અને આગળ જતા શું થાય એ નક્કી કરીને પછી તમને કીશું બરાબર અત્યારે તો હાલ પૂરતું બંધ રાખવામાં આવ્યું છે એટલે જે આપણે મનસુખભાઈ રાઠોડના સમર્થનમાં ઘણા બધા ફોન આવ્યા એટલે આપણે વિડીયો રેકોર્ડિંગ કાંઈ મૂક્યા નથી પણ એક માલધારી સમાજના એક બગદાણા સાહેબના એક દાદા છે આપણે ભગત બાપા એટલે એનું એક આપણે રેકોર્ડિંગ આરવાર વિડીયોમાં મૂકી દેવી કારણ કે સંત મંતના માણસ માણસ છે બરાબર ને સારા માણસ છે એટલે ભગત બાપાનું આપણે એક એ વિડીયો મૂકી દીધી અને જે કાલે આપણે પચીસ તારીખ છે એટલે કોઈએ પચીસ તારીખે કોઈ આવવાનું નથી બરાબર એટલે મારા વિડીયોના માધ્યમથી આ વધુમાં વધુ શેર કરી દીજો કારણ કે કોઈને ખબર ન હોય તો કોઈને આવવાનું નથી અને કોઈને વરસાદનો કોઈને હેરાન થવું નથી એટલે વિડીયો આ શેર કરી દીજો જોકે અગાઉ આપણે એક બે વિડીયા મૂકી દીધા છે કારણ કે પચીસ તારીખનું આપણે બંધ રાખવામાં આવ્યું છે આજ સોવી તારીખ છે એટલે કાલે કોઈ ખબર ન હોય વરસાદ વરસાદના કોઈ હેરાન ન થાય એટલે પચીસ તારીખનું બંધ રાખ્યું છે અને જે ભગદાણાવાળા જે આપણે ભગત બાપા છે એનો આપણામાં ફોન આવ્યો હતો એટલે કે આવ્યો તો એ આપણા હાથા માઠમમાં તો ફોન આવ્યો હતો બરાબર એટલે એ રેકોર્ડિંગ હું મૂકું છું એ આખું રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો અને વધુમાં વધુ શેર કરજો બરાબર જય ભીમ જય સંવિધાન તો સાંભળો રેકોર્ડિંગ

એમ નઈ બેન કઈ કોઈ ને જ્યાં બેન જ કે ભાઈ એમાં એવું છે આને બધા પૈસા ખર્ચવા વાત છે હવે આને પાંચ લાખ રૂપિયા નો બંગલો ને બધું દયો બરોબર રહેવા દયો આશ્રમ તો એ કે ફરિયાદ ક્યારે થી કરવી તો તો કઈ વાંધો નથી ભરત રાઠોડ ના video માં જોયું તું ને હા એટલે એ ભરત રાઠોડે કાલે રામોદ આયવો તો એ હાચો માણસ છે એને ફસાયવો તો પછી એક વકીલ છે હેમંત સાવડા એને એને એનો video આપડે જોયો હા એ એને ફસાયવો તો એની પાસે પાંચ લાખ રૂપિયા નો તોડ કર્યો એને કીધું, પછી એક દયા બેન છે બરોબર કાર્ય કરતા કાલાવડ ના છે જામ નગર એની માથે એવું કર્યું એ બેન માથે પછી એને લગન કર્યા હતા ત્યાં એને ત્યાં કરી નાખ્યું અને આના ઘર પરિવાર કયા ના કોઈ સાથ હોય નથી સમજ્યા અને આ ભાઈ બાકી હતા તો એની ઉપર આવી ખોટો ગુનો દાખલ કર્યો અંકિત ભાઈ વાઘેલા છે તો ઈ એને સમાધાન ની વાત કરી હતી તો ઈ કે હું તારી ઉપર એક કેસ કરીશ મારા માં ઘણા એના ફોન આવતા હતા એટલે આ વ્યક્તિ ફ્રોડ છે અને પૈસા આપી દયો ને તો કઈ વાંધો નથી પણ આને ખુલ્લા પાડવા માટે આપડે કઈ પૈસા આપ્યા નથી આપડે સાચા માણસ છીએ આપડે ક્યાં ખોટા છે બરોબર અરે બને તેને જિંદગી મળ તો બને ભલા મણ આપડે તો એસપી કચેરીએ કીધું તો કે ભાઈ આ વ્યક્તિને તમે છે ને તપાસ કરો આ આ એ ચાર પાંચ જગ્યાએ આવું કરેલું છે અને ખોટા ગુનામાં દાખલ કરે સમજ્યા આવા બળતકારના ગંભીર ગુના છતાં એ લોકોએ આવું કર્યું તો કઈ વાંધો નહીં કારણ કે હવે પચીસ તારીખે રાજકોટ કલેક્ટર કચેરી ભેગું થઈ અને આવેદન પત્ર વધી દેવાનું છે અને પહોળી સંખ્યામાં માં માણસો પણ બધા આવવાના છે મેસેજ તો હા હા તમામ સમાજ આયર સમાજ એટલા આની બસો કરો ને હા

એક મારા મગજમાં ફેલ હતી કે સંજે સમાસની જકરી છે ને હા હા હવે સંજે છે બરોબર એના પરિવર્તમાં કોઈનો આ સાયકો છે ને પોલીસવાળાએ કીધું સાયકો છે સમજ્યા એની પાસે ઓલા છે હોતેલ કાગળિયા હોતેલ છે એમ લાખ રૂપિયા ફરવા વાંધો નથી હા હે હા એટલે એવા થોડાક પૈસા દેવાના હોય તો ખુલી પડીક ની ઉપરિયાદે તરફી છે રાઠોડ નો આવ્યો હેમદ વકીલ નો આવ્યો બેન નો આવ્યો જેને માથા કરેલું છે ને એ બધા આપડે સંપર્ક કલેક્ટર ઓફિસે પુરાવા સાથે બધા આવવાના છે મને એવું દેખાણું આનું કામ ન કરો તમારી નાખી દીધી

ભલે ભલે કાય વાંધો નહી હાલો જય દ્વારકાધીશ આ ફોટો તો છે તમારી પાસે આ ફોટો તો પડ્યો છે હા તો સરાજી જો તમે ભલે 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 કાય વાંધો નહી હા